દ્વારકાના વસઈ ગામે એરપોર્ટથી ચર્ચાને જોર પકડ્યું. વસઈ, ગઢેચી, કલ્યાણપુર, મેવાસા, ગઢેચી તેમજ અન્ય આસપાસના ગામના ખેડૂતોએ સાથે મળીને કાળી પટ્ટી લગાડીને એરપોર્ટનો વિરોધ નોંધાવ્યો. જ્યારે તમામ જવાબદાર અધિકારી ગેરહાજર રહ્યા. આ એરપોર્ટના વિરોધમાં આવનારા દિવસોમાં 10 હજારથી વધુ ખેડૂતો દિલ્હી જવા માટે પણ તૈયાર છે અને ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાનું થશે તો પણ તેની પૂરી તૈયારી છે. રિપોર્ટર રાજેન્દ્ર પરમાર, દ્વારકા.
નામ સોમાભાઈ નાગેશ, ગામ પોશીત્રા છે. આજે અમને જાણવા મળ્યું કે વસઈ ગામમાં મૂલ્યાંકન માટે અધિકારીઓ બહારથી આવવાના હતા એરપોર્ટની જમીન સંપાદન બાબતે, તો બહોળી સંખ્યામાં ખેડૂતો ભેગા થયા છે. તો એમના સાથ સહકાર માટે અમે પણ આવ્યા છીએ કે વસઈ ગામ એવું હબ છે ખેતી માટે કે જ્યાં ફળદ્રુપ જમીનો છે, પાણી લાયક જમીનો છે અને શાકભાજી પૂરું પાડતું હબ છે. તો અહીંયા એરપોર્ટ ન બનવું જોઈએ અને બીજી જગ્યાએ આ સ્થળાંતર થવું જોઈએ. એના માટે ખેડૂતોને અમે સાથ સહકાર માટે ઓખા મંડળના દરેક ગામના ખેડૂતો અહીંયા અમે આવ્યા છીએ અને આ સાથ સહકાર આપીએ છીએ અને આગામી સમયમાં આ બાબતની વધારે પણ લડત કરવી પડશે તો એમની સાથે છીએ. અને ઓખા મંડળમાંથી સામાજિક સંસ્થાઓ, ગ્રામ પંચાયતો, દરેક આગેવાનો પણ આમની સાથે છે કે આ ખેડૂતોને ન્યાય મળવો જોઈએ અને આ આજે એરપોર્ટની જમીન સંપાદન કરવાની છે એ બીજી જગ્યાએ સ્થળાંતર કરો, કેમ કે આના આ વિનાશ કરીને વિકાસ કરવો એ અયોગ્ય છે, યોગ્ય નથી. તો આ માટે અમારી સરકારશ્રીને રજૂઆત છે કે ભાઈ આ ખેડૂતોની જે વાત છે એ સરકાર સુધી પહોંચે અને આ સ્થળાંતર થાય અહીંથી એરપોર્ટની જગ્યાનું, એ ખૂબ જરૂરી છે. તો અમે એમના સાથે છીએ. આજે સાથ સહકાર માટે બહોળી સંખ્યામાં ગામે ગામથી ખેડૂતો અહીંયા પધાર્યા છે, પણ અધિકારીઓ આવ્યા નથી.
અને આજે વિરોધ આજે વિરોધ
અધિકારીઓ આવવાના હતા પણ આવ્યા નથી અને વાત હજી કાંઈ એવી સાંભળી નથી. તો અમે આ જે ખેડૂતોને આયોજન કર્યું છે એ આયોજનમાં એમની સાથે છીએ અને ખંભોથી ખંભો મિલાવીને આગામી લડત અમે આયોજન કરવાના છીએ અને લડવાના છીએ અને હાઈકોર્ટ સુધી જવાની પણ ખેડૂતોની તૈયારી છે, એમની સાથે છીએ અને સાથ સહકાર આપવામાં છીએ.
દીકરા ઊંચું રખાવે, હજી ઊંચું લે. આજે વિરોધ.
કાળી પટ્ટી બાંધી અને વિરોધ દર્શાવ્યો છે કે કાળી પટ્ટી બાંધી અને અમે વિરોધ કરીએ છીએ કે આ એરપોર્ટ અહીંયા ન બનવું જોઈએ, કેમ કે ખેડૂતોનો વિનાશ થઈ રહ્યો છે. વિકાસની દ્રષ્ટિમાં સરકાર વિચારી રહી છે તો વિકાસ થવો જોઈએ. આવી જમીનોના ભોગે, ફળદ્રુપ જમીનોના ભોગે એરપોર્ટ ન બનાવવું જોઈએ, એરપોર્ટ બીજી જગ્યાએ સ્થળાંતર કરવું જોઈએ એવી અમારી નમ્ર વિનંતી છે સરકારને અને રજૂઆત છે. અને આ રજૂઆત સાંભળવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન પણ થવાના છે, ગાંધી ચિંધ્યા માર્ગે પણ આંદોલન થવાના છે. તો એ અમે સરકાર સુધી આ મેસેજ પહોંચાડવા માગીએ છીએ.
નામ દેવભા માણેક, હું વસઈ ગામનો રહેવાસી છું. અહીં પણ મારી ખેતીની જમીન છે. અમને લગભગ 200થી વધુ ખેડૂતોને સરપંચ દ્વારા જાણ કરવામાં આવી કે આજે સરકારશ્રી દ્વારા સંકલન માટે બધા ખેડૂતોને જે પ્રભાવિત સર્વે નંબર છે એને આજે અમને બોલાવવામાં આવ્યા. એટલે અમે અહીં લગભગ 200થી વધુ ખેડૂતો ભેગા થયા, પરંતુ સરકારશ્રીના કોઈ પણ અધિકારીઓ આજે ઉપસ્થિત ન રહ્યા.
આ સંદર્ભે અમે કાળી પટ્ટી બાંધી અને આ એરપોર્ટનો સખત વિરોધ કરીએ છીએ. સરકારનો કે પ્રોજેક્ટનો વિરોધ નથી, પણ અમારા પેટનો સવાલ છે. અમારા હજારો ખેડૂતો, 1500થી વધુ ખેડૂતોના સ્થળાંતરનો પ્રશ્ન છે, એના શિક્ષણનો પ્રશ્ન છે, એની સંસ્કૃતિને બચાવવાનો પ્રશ્ન છે. આ સિવાય તમે ભૌગોલિક પરિસ્થિતિ અમારી જુઓ તો વસઈ ગામની અંદર એરપોર્ટ થાય એટલે એની અંદર સામાન્ય રીતે 4થી 5 ફૂટ સુધીની ભરતી થાય એરપોર્ટ બનાવવા માટે, તો એ ભરતી થાય. ઓલરેડી અમારા વસઈ ગામની અંદર પાણી ભરાય જ છે, મેવાસામાં પણ ભરાય છે. હવે જો એટલું બધું પાણી ચારેકોર ભરાય એટલે આજુબાજુના 8થી 10 ગ્રામ છે, 10 ગામ છે એ વરસાદને કારણે અસરગ્રસ્ત થાય, ટૂંકમાં ખેતી નાબૂદ થાય. બીજી વસ્તુ એ છે કે કોઈ પણ સ્કિલ બેઝ અમારી પાસે એજ્યુકેટેડ ખેડૂતો નથી કે આ લોકોને ખેતી સિવાય બીજું અન્યત્ર સ્થળાંતર થઈ અને કદાચ સંપાદનના સરકાર પૈસા આપે તો એ પૈસા લઈને પણ કોઈ બીજો બિઝનેસ કરી શકે. આ સાથે ઘણી વખત પ્રશ્ન એ થાય છે કે અમારું ઓખામંડળની અંદર 42 ગામડા છે. સૌથી વધારે અમારી જે કોમ્યુનિટી છે એ વાઘેર કોમ્યુનિટી છે. વાઘેર કોમ્યુનિટીના 42 ગામ સિવાય ગુજરાતની, ભારતના કોઈ પણ અન્ય ગામની અંદર અમારો વસાહત નથી. એટલે અમારે જે સાંસ્કૃતિક જે તાલમેલ છે, અમારા લગ્ન પ્રસંગો છે, આ એ બધું અમારું આની અંદર જ શક્ય બની શકે જો ઓખામંડળની અંદર અમારી જમીનને નાબૂદ ન કરવામાં આવે. સરકારશ્રીને નિવેદન છે કે આ જગ્યા એરપોર્ટનું સ્થળાંતર છે એવી જગ્યાએ કરવામાં આવે કે જ્યાં ખેતીલાયક જમીન ન હોય, બિન ઉપજાઉ જમીન હોય.
સરકાર
લગભગ 4/8/2025ના અમે આવેદનપત્ર આપ્યું હતું અને એ આવેદનપત્રની અંદર જ અમે શરૂઆતથી જણાવેલું હતું કે ભાઈ, કોઈ પણ સંજોગોમાં, કોઈ પણ ભાવે, ગમે તેટલા પૈસા સરકાર આપે, અમને કોઈ પણ સંજોગોની અંદર વસઈની અંદર એરપોર્ટ નથી જોતો. એનું કારણ એ છે કે સ્કિલ નથી માણસો પાસે કે પૈસા લઈને પણ એ લોકો અન્ય ક્યાંય પણ વસાહત કરી શકે એમ નથી. બીજા વિરોધની વાત કરીએ તો જો છતાં પણ સરકાર બળજબરી કરશે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરશું અને સરકારની અંદર અમે હાઈકોર્ટની અંદર જશું, સુપ્રીમ કોર્ટ સુધીની પણ અમે લડાઈ લડવાની તૈયારી છે, પરંતુ અમે અમારી ખેતીની જમીન કોઈ પણ ભોગે સરકારને આપવા માટે તૈયાર નથી.
ઓકે.